નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે જે કોમ્પ્યુટર સિરીઝ જોઈએ છે, આજે આપણે કોમ્પ્યુટર ટેસ્ટ ચાર નંબર જોઈશું. મિત્રો, આ જે કોમ્પ્યુટરના પ્રશ્નોનો જે સમાવેશ કરેલ છે તે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, જે તમને આવનારી પરીક્ષા માટે ખાસ ઉપયોગી થઈ રહેશે અને પોતાનો જાતે સ્વયં ટેસ્ટ પણ કરી શકીશો. મિત્રો, ત્રીસમાંથી જે પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો મિત્રો, હવે ટાઈમને વગર શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો એપ્લિકેશન સોફ્ટવેર નથી? તો સાચો જવાબ રહેશે મિત્રો એ નંબરનો ઓપ્શન, વિન્ડોઝ એનટી. કયો પ્રોગ્રામ મોટી ફાઇલને નાની ફાઇલમાં કમ્પ્રેસ કરી નાખે છે? વિનઝીપ, વિનસ્પ્રેડ, વિનસ્ટાઇલ કે વિન માઇક્રો? તો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, વિનઝીપ. દરેક મિત્રોને ખ્યાલ હશે, જીપ ફાઇલ જે હોય છે કમ્પ્રેસ કરેલી ફાઇલ હોય છે. ત્રીજો ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? સાચો જવાબ રહેશે મિત્રો ડી, ઓરેકલ. ચોથા નંબરનો ક્વેશ્ચન, રિસાયકલ બિનમાં ફાઇલનો સંગ્રહ કર્યા વિના કેવી રીતે ડિલીટ કરી શકાય છે? તો ચાર નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે મિત્રો બી નંબરનો ઓપ્શન, પ્રેસ શિફ્ટ કી અને પછી ડિલીટ કી દબાવવાથી થાય છે. પાંચમા નંબરનો ક્વેશ્ચન, વર્ચ્યુઅલ મેમરી સામાન્ય રીતે ખાલી જગ્યામાં સ્થિત હોય છે. તો વર્ચ્યુઅલ મેમરી સામાન્ય રીતે રેમમાં સ્થિત હોય છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન. તમે માઉસનું સેટિંગ ક્યાંથી બદલી શકો છો? તો માઉસનું સેટિંગ બદલવા માટે સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, એટલે કંટ્રોલ પેનલમાં જઈને માઉસમાં જઈને માઉસનું સેટિંગ બદલી શકાય છે. સાતમા નંબરનો ક્વેશ્ચન, ઇન્ટરનેટ એક્સપ્લોરર એટલે? ઇન્ટરનેટ એક્સપ્લોરર એટલે સાતમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે આપેલ તમામ, એટલે કે ઇન્ટરનેટ એક્સપ્લોરર એટલે એક ઇન્ટરનેટ બ્રાઉઝર છે, તેને વિન્ડોઝ ઓએસ ઉપલબ્ધ કરાવે છે, વર્લ્ડ વાઇડ વેબ માટે એક્સેસ પોઈન્ટ છે. આઠમા નંબરનો ક્વેશ્ચન, સક્રિય વિન્ડોને બંધ કરવા માટે વપરાતી કી કઈ છે? તો આઠમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે A option, control plus F four. નવમો ક્વેશ્ચન, નોટપેડનું ડિફોલ્ટ ફાઇલ એક્સટેન્શન શું છે? તો નોટપેડનું default file extension dot T X T, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ બનશે. એમએસ વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમનો આરંભ ક્યારે થયો હતો? પંચોતેર, પંચ્યાસી, પંચાવન કે બે હજારની સાલમાં? તો સાચો જવાબ રહેશે દસમા ક્વેશ્ચનમાં બી ઓપ્શન, ઓગણીસો પંચ્યાસીમાં એમએસ વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમનો પ્રારંભ થયો હતો. એક હજાર ચોવીસ બીટ્સ, યાદ રાખજો મિત્રો, બાઇટ્સ નહીં, મતલબ એક ખાલી એક હજાર ચોવીસ બીટ્સ, બરાબર, ખાલી જગ્યા. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એક પણ નહીં. બારમો ક્વેશ્ચન, વેનનું પૂરું નામ લખો. તો બારમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે વેનનું પૂરું નામ C option, wide area network.
તેરમો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, એ ઓપ્શન સાચો જવાબ બનશે, યુઆરએલ, જે ઇન્ટરનેટ સાથે સંબંધિત છે. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? શોધ એન્જિન નથી. ચૌદમા નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો રહેશે, એટલે કે કિંગ. પંદરમો ક્વેશ્ચન, ઈમેલમાં સીસીનો અર્થ શું છે? ઈમેલમાં સીસીનો અર્થ થાય કાર્બન કોપી. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. સોળમો ક્વેશ્ચન, ખાલી જગ્યા એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. ચાર ઓપ્શન આપેલા છે, કઈ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, એપલ, જે ઓપરેટિંગ સિસ્ટમ નથી. સત્તરમો ક્વેશ્ચન, વિદ્યાર્થીઓના નામ સરનામા કમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? તો સત્તરમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એક્સેસ. અઢારમો ક્વેશ્ચન, ઓસીઆરનું પૂરું નામ ખાલી જગ્યા થાય. તો ઓસીઆરનું પૂરું નામ સાચો જવાબ રહેશે અઢારમા ક્વેશ્ચનમાં A option, optical character recognition. ઓગણીસમો question, એચટીએમએલનું પૂરું નામ શું છે? દરેક મિત્રોને ખ્યાલ હશે, A option, hyper text markup language, એચટીએમએલનું પૂરું નામ. વીસમો ક્વેશ્ચન, સીપીયુનું પૂરું નામ શું છે? તો સીપીયુનું પૂરું નામ થાય, એ ઓપ્શન સાચો જવાબ રહેશે, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. એકવીસમા નંબરનો ક્વેશ્ચન, કમ્પ્યુટરમાં કયા બે આંકડાઓ કમ્પ્યુટર કયા બે આંકડાઓને ઓળખે છે? એકવીસમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન. દરેક મિત્રોને ખ્યાલ હશે, જીરો અને એક, જે બાઇનરી પદ્ધતિ, જીરો અને એક, આ બે આંકડાઓને કમ્પ્યુટર ઓળખે છે. વિકીપીડિયા શું છે? બાવીસમા ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ વિશ્વકોશ. કમ્પ્યુટર ટર્ન ઓફ કરાતા સેવ ડેટા ક્યાં રહે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસમાં. પાવર પોઈન્ટમાં સ્લાઇડ સાથે ખાલી જગ્યા ઉમેરી શકાય છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે, આપેલ અહીં આપેલ બધા જ, એટલે કે અવાજ પણ ઉમેરાઈ શકાય, સમય પણ ઉમેરી શકાય અને ચિત્ર પણ ઉમેરાઈ શકાય. સક્રિય વિન્ડોને બંધ કરવા માટે કઈ કી વપરાય છે? C option, control plus F four. જ્યારે પ્રોગ્રામ હેંગ થઈ જાય ત્યારે પ્રોગ્રામ બંધ કરવા કઈ ત્રણ કી સાથે દબાવવામાં આવે છે? તો જ્યારે પ્રોગ્રામ હેંગ થઈ જાય ત્યારે પ્રોગ્રામ બંધ કરવા માટે B option, control plus alt plus delete, આ ચાર ત્રણ કી સાથે દબાવવામાં આવે છે.
સત્યાવીસમો ક્વેશ્ચન, માઉસની ક્લિક બદલવા માટે કયા વિકલ્પમાં જવું પડે? તો માઉસની ક્લિક બદલવા માટે કંટ્રોલ પેનલમાં જવું પડે. ડી ઓપ્શન સાચો રહેશે. અઠ્યાવીસમો ક્વેશ્ચન, પોઇન્ટરને શેના પર લઈ જવાય ત્યારે તેનો આકાર હાથ જેવો થાય છે? હાઇપર લિંક ઉપર લઈ જવાથી તેનો આકાર હાથ જેવો થાય છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઓગણત્રીસમા નંબરનો ક્વેશ્ચન, ટાસ્ક બારની જરૂર ના જણાય તો ખાલી જગ્યા ઓપ્શન પસંદ કરવું પડે. B option, auto hide the task bar. And last question, computer માટેની આઈસી ચિપ સામાન્ય રીતે શેની બનેલી હોય છે? ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલો છે. સિલિકોનની બનેલી હોય છે, દરેક મિત્રોને ખ્યાલ જ હશે. તો મિત્રો, આ હતા આપણા આજના ત્રીસ ક્વેશ્ચન. કેટલા સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે, આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.